નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ફરી એક વખત વરસાદની એક મોટી આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી વરસાદી માહોલ બનેલો છે. એવામાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તેની સાથે આજે અમરેલી, નવસારી, વલસાડ, દીવ અને દાદરા નગર હવેલીમાં ઓગણત્રીસ જુલાઈ સુધીના ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ સહિતના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા બે દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઓગણત્રીસથી ત્રીસ જુલાઈના રોજ રાજ્યમાં વરસાદી માહોલ સામાન્ય રહેશે. તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અને દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આ સિવાય મિત્રો, અમરેલી, ભાવનગર, વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, સુરત, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરતા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમ છતાં રાજ્યના દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો બાદ કરતા છવ્વીસ જેટલા જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ સામાન્ય રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીમાં ચુમ્માલીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા વરસાદ વરસ્યો છે. તેમાં પણ સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સાસઠ પોઈન્ટ તેર અને કચ્છના વિસ્તારોમાં અઠ્ઠાવન પોઈન્ટ ચાલીસ ટકા વરસાદ વરસ્યો છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યાર સુધીમાં પચાસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. આ સિવાય મધ્ય ગુજરાતમાં ચોવીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિઝનનો ચોવીસ ટકા વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં બબડાટી બોલાવી છે, ત્યારે અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. આજે પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે સુરતની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. કપરાડા, ધરમપુર, વાપી, પારડી અને ઉમરગામ તાલુકામાં ભારે વરસાદ જોવા મળ્યો છે, જેથી નિશાનવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. રસ્તાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો, હવામાન વિભાગની કરેલી આગાહીને આધારે આવતીકાલે બુધવારે શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં સર્વત્ર મેઘરાજાની મહેર છે. છેલ્લા થોડા દિવસોમાં મેઘો મહેરબાન થતાં દ્વારકા, આણંદ અને સુરતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ચૂકી છે. હજુ પણ આગામી દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે.
બુધવારે રાજ્યમાં અનેક સ્થાનો પર છ ઇંચથી અગિયાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. કેટલાક સ્થળો પર ભારે વરસાદના કારણે નદીઓ અને ડેમો પણ છલકાઈ ગયા છે. બુધવારના રોજ એટલે કે ચોવીસ જુલાઈના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા થોડા દિવસોમાં ધોધમાર વરસાદ ખાબકતા જનજીવન ખોરવાઈ ગયું છે. રાજ્યના બાવીસ તાલુકા એવા છે જેમાં ચારથી આઠ ઇંચ વચ્ચે વરસાદ નોંધાયો હતો. ગઈકાલે બોરસદમાં સાત કલાકમાં ચૌદ ઇંચ, ભરૂચમાં છ ઇંચ અને વડોદરામાં તેર ઇંચ વરસાદ ખાબક્યો. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં વડોદરામાં દસ કલાકમાં તેર ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે શહેર બેટમાં ફેરવાઈ ગયું હતું. હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપતા શાળા કોલેજોને ઓનલાઈન કરવા વિનંતી કરવામાં આવી છે. આભાર મિત્રો, દરરોજના તાજા વરસાદના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.